Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? અને અત્યારે થઈ ગઈ છે મોર્નિંગ, એટલે કે સેટરડે મોર્નિંગ, શનિવાર છે આજે. અને બસ બધા ઉઠ્યા, છ વાગ્યાથી બધું કામ ફટાફટ કરી લીધું અને હવે આજે કરવાની છે અમારે બધાને મહેંદી, તો એની રાહ જોઈએ છીએ. પણ એની પહેલાં થોડું ઘણું હું તમને બતાવી દઉં કે કઈ રીતના અરેન્જમેન્ટ છે. મયુર હજી સૂતા છે, એ ઉઠે એ પહેલાં આપણે થોડું જોઈ લઈએ. સ્ટાર્ટ થઈ ગઈ છે. અત્યારે આવું લાગે છે અને ઝૂમ કરો. ચાલુ હજી થયું છે, આગળની પ્રિપરેશન થાય એટલે આગળ બતાવશે મયુર, because હવે મારે તો થોડું ઘણું કામ હશે. મસ્ત લાગે છે, આ નાળિયેરીના લીધે બહુ મસ્ત દેખાવ આવશે. અને હવે અત્યારે આ બધા જ લોકો જે સમિયાણાવાળા હોય એનું જમવાનું પણ છે, તો શાક બનાવવાનું છે બહુ વધારે બધા માટે, તો હું એ પ્રિપરેશન કરી લઉં, શાક બનાવવાનું ને એ બધું કામ કરવાનું છે. અને મમ્મી કરવાના છે સેવા કરવા જાય છે અત્યારે, આજે વહેલા કરી લઈએ. અને કાકી પણ આડાવડું કામ કરે છે. અને હવે વહેલા ફ્રી થવાનું રીઝન મેં કીધું એમ કે મહેંદી કરવાની છે આજે અમારે બધાએ, તો જોઈએ કેટલા વહેલા ફ્રી થાય અને શું કરી શકીએ આજે, કેટલું વહેલું બધું કામ થાય. અને એના તો અહીંયા કરવાનું છે શાક, તો સુધારી નાખીએ રીંગણા બટેટા. Good morning હીરવાનું માળ.
Good morning, very good morning.
આમન તો ગુડ મોર્નિંગ.
Good morning, very good morning.
દૂધ પી લીધું?
દર્શન ખુલી ગયા અને બાપા ગયા દર્શન કરવા.
તારે ખાવું?
હીરવા સાઈડમાં
સાઈડમાં છું. જો મારે ભગવાન માટે બનાવ્યું છે.
ઠાકોરજી સિંહાસન બનાવ્યું મસ્ત. ઓહો, સરસ
મસ્ત લાગે,
હવે કલર બાકી છે, પણ આ છોકરા વિડીયો ઉતારે છે તો
એટલે મસ્ત લાગે.
લાગે મસ્ત.
હવે આમાં આમ ગમે એટલું રાખ્યું તો સરસ દેખાવ આવે ને. નાનું છે
હવે બેન નહીં દઈશું.
કર્યું હોત ને મહેંદી તો તને હે ને આમ ઉપાડીને
પપૈયું, વાડીનું
ગાઈસ, એક વસ્તુ કહું.
માંડવી પાક છે કે?
હમ, ગોળનો માંડવી પાક એ પકવાન.
મમ્મી મને મમ્મી લાડવા હતા.
મસ્ત છે. મન તો નથી ખાવું, મન તો પ્રસાદ.
ખાધો. સૌથી પહેલા અમે જ આવી ગયા હતા.
હમણાં સાડા આઠ વાગે અને જો કેટલું કામ બાકી છે. આજે છે શનિવાર અને હજી તો કામ ચાલુ જ છે. રાતે ઓલા લોકો મોડા સુધી હતા અને અત્યારે આજે રસોડું છે, પણ મારે જવાનું છે મારા દોસ્તાના મેરેજમાં, કેમ કે મારા લેબમાં આજે હાર્દિકભાઈ છે એના મેરેજ છે, એટલે હું ત્યાં જવાનો છું. થોડીક વાર હાજરી દેવી પડે એમ જ છે, તો ત્યાં ફટાફટ જઈ આવું અને જોઈએ અહીં બધા શું કરે. તો તમે કહેતા હતા એમ કે હવે આયોજન બદલાવી નાખ્યું, ઘઉંને જરાય નથી અડ્યા, કેમ કે ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ ઘઉંનો રહેવા દેજો, પણ થઈ ગયું આયોજન. આ વિભાગમાં રાખવાનું છે જમાડવા અને આ છે આખી બેઠક વ્યવસ્થા ટ્રસ્ટ ઉપર. આમાં જે આગળ પટ્ટા આવશે એટલે આ રીતે પછી આયોજન કરી નાખ્યું. અને આ પણ બચી ગયા ગાજર ને બીટ ને, કેમ કે એ બધું ચોખ્ખું કરી નાખ્યું એટલે ઓલી બાજુ બેઠક વ્યવસ્થા થઈ જાય આ બાજુ, અને આ બાજુ છે જમાડવા રાખો રેડી, એટલે બહુ મસ્ત થઈ જવાનું છે. હજી છે તો હું થઈ ગયો રેડી અને ફટાફટ જઈ આવીએ. અને આજે છે આપણી પાસે બ્રેજા ગોવિંદની, તો આજે તો બ્રેજા લઈને જવાનું હોય સ્વાભાવિક છે. બને એની ગાડી હોય તો થોડીક વાપરી તો ખરા, એને લાભ દઈ અને ફટાફટ જઈ આવીએ. અને એ આવતા રહે, હમણાં બધા જ આવવાના છે એટલે હું જઈ આવું અને બધા આવે છે ડેરી વાર તો એને પણ મળી લઈએ. ચાલો તો ફટાફટ જઈ આવું, બરોબર. અને બાકી તો શું કહેવાય કે બધા હમણાં આવી જાય બારેક વાગ્યાની આજુબાજુ. કલીબેન ચાર વાગ્યાની નીકળી ગઈ, પાયલબેન છ વાગ્યાની નીકળી ગઈ અને ભાનાબેન આઠ વાગ્યાની નીકળી ગઈ. એટલે બધા એક હારે આવશે અને જોરદાર મજા કરવાની છે સગાઈમાં. એટલે બધા વીડિયો જોતા રહેજો.
ભાઈ, યુટ્યુબમાં નો આવવું જોઈએ હું.
સંતા ખાસ લેવો.
એટલી બધી કરવી હીરવા? અમારા છોટા બેનની મહેંદી ન્યા હવે નથી કરવાની, એટલી જ હો.
હજી આવી બાકી.
એટલી જ કરવાની ને? તો મોટી મોટી કરી દેજો હીરવાનો.
બાપા, આ કે ખરું નહીં.
સાંડલો કરવા ઈ જાય એટલે હારી.
હાલે હીરવાન તો થોડીક મોઢામાંય કરી દેજો.
હા, મોઢામાં હોય જ નહીં.
હવે વંદુબેન નો વારો કા? વંદુ તો ફોનમાંથી ડિઝાઇન પસંદ કરી કે?
હા.
પ્રસંગ પહેલા અમારે એક ખાટલો ભરવાનો હતો અને ખાટલો લગભગ છે ને હવા કલાકથી ભરે
વાંથી ભરો ને તો પછી બે ગાંઠો અહીંયા જ આવે.
અને ત્રણ વાર ખાટલો પાટો આ પાટી ભરી અને પાછું ઓલું કર્યું. એટલે હવે જોઈએ કે આજે હાન થાય ત્યાં મહેમાન આવે પેલા ખાટલો ભરાય કે શું થાય. બાકી કામ ઓલમોસ્ટ પપ્પાભાઈનું કામ ચાલુ છે, આ બધીમાં લાગી ગયું.
સ્પેશિયલ બામણા સાથે તો ખાટલો ભરવા આવ્યો મારા મામા. હાલા દિલીપભાઈ નથી ગોળવાળા, ઓર્ગેનિક ગોળવાળા, ઈ આ દિલીપ મામા મને ઘણા પૂછે ગોળનું શું કરવાનું છે. હજી જો ઓયલો કોઈ દી ખોલ. આ ખાટલા ઉપર તો કઈ નહીં, ડિબેટ ચાલુ છે ભાઈ, આમાં ચર્ચા ઉપર ચર્ચા ચાલી છે. ખાટલો આખો ભરાઈ ગયો તો આખો ખોલ નાખ્યો. જોઈ લ્યો જોઈ લ્યો, આ બધા આ ખેલ જ કરે. હે ભગવાન. અરે ભાઈ બધીમાં કપડા નાખી દીધા હહોના, અને ટ્રસ્ટ વાળાને કહ્યું તમે પહેરી લ્યો. કારા ભાઈ કોણ કે કે હવે કરશે હું આ ખાટલાનો, મને તો એ થાય. મહેમાન આવી ગયા. હાય દિશા, કેમ છે? મજા? તો વાંધો નહીં. જો આવે. વાહ રે વાહ. હા વાહ, કેમ છે આવી?
જય શ્રી કૃષ્ણ.
મજામાં કે બોલ તો ખરો?
હા,
હા મજામાં, બોલ તો ખરો.
મજા મજા કે બોલ.
હા કઈ નીકળ્યા હતા?
અમે સવારના નીકળ્યા.
એવું છે?
લગ્નમાં ગયા હતા.
શું કઈ ત્રિશુ મજામાં?
ત્રિશુબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓ પાયલબેન, પાયલબેન જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજા મજા.
વહેલા આવી ગયા તમે. સેકન્ડ નંબર ઉપર છે, કલી ફર્સ્ટ નંબર ઉપર છે.
તો પછી સેકન્ડ આવવું પડે ને, આમે સેકન્ડ આમે સેકન્ડ.
હા તો આમે સેકન્ડ કા. તો બંસી અત્યારે કરે છે મહેંદી. વાહ બંસી કેટલી બાકી?
હજી તો પાછળ.
એમ એવું છે, સરસ. અત્યારે આવી ગયા છે કલી ને. હા આવી ગઈ માયરા. તો ખરી માયરા, નીતાબેન, કલી બધા આવી ગયા.
દેખાય ચોખ્ખું આવવું જોઈએ.
ના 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 ચોખ્ખું. ઓ માયરું,
માયરું.
શું કરે માયરું? માયરું આવી ગયો, જો આવી ગયો માયરું.
એ મહેંદી લગાડી અડાઈ ના આવી ગયા.
હા માયરું, હા એ તો થઈ ગયું લાઈટ નું. આઈ છે બોલો, વિપુલ આઈ છે. હા હા એ માયરા.
હવે લાગે મસ્ત, એક નંબર. આ છે રામસિંહ કાકા, તો પાણીના કેન સારે. આ તો રાખવાનું છે પાણીનો સ્ટેન્ડ. આ બાજુ આ બાજુ આવશે દાળ ભાતનું સ્ટેન્ડ. ચાલો, પાણીની વ્યવસ્થા. આ છે પરબતભાઈ પીઠિયા, તેની મંડપ સર્વિસ છે અને આપણે ત્યાં જ ઓપનિંગ કર્યું. ઉતારવો તો પડે ને. હાલો આપા. હા, આ છે મારો ભાઈ પરબતભાઈ પીઠિયા અને એને શું કહેવાય કે માંગરોળ તાલુકામાં એક બેસ્ટ કામ કર્યું છે. મંડપ સર્વિસ બહુ મસ્ત લીધી અને તેની પહેલાં હતી ઘુડવદર હતી, પણ હવે એની બામાવાડામાં પણ કર્યું છે. એટલે કોઈનો પણ કોન્ટેક્ટ કરવો હોય તો પરબતભાઈનો કોન્ટેક્ટ કરજો, એના નંબર મેન્શન કરી. અને જોરદાર મંડપ સર્વિસ છે અને મારે ત્યાં જ ઓપનિંગ કર્યું છે, એટલે જોજો હું તમને બધી બતાવી. એને બહુ મસ્ત ટ્રસ્ટ ઉપર કર્યું, એટલે આપણે પરબતભાઈને દિલથી આભાર માનશું, કેમ કે થઈ જાય પછી હજી એને જોરદાર છે. અને હજી તો સ્ટેજ આવશે અને બહુ મસ્ત સોફા પણ છે, એ પણ કે નહીં પરબતભાઈ, કાંઈ ઘટે નહીં, મારો ભાઈ છે. ક્યાં ના બે દોસ્તારો આવી જાય? હે એ પણ આવી થોડોક લાભ લેવા. ભાઈ પાયલબેન તો બિચારી ક્યાર નહીં કરી દીધી.
એ કાનાભાઈ,
હા,
હે ને સ્ટેજ થોડુંક મોટું કરો, આમાં જરીક મારી પાસે ઊભા બધા બાધે એટલે હે ને થોડુંક એટલે
આપણે છે ને એને કાટસાપ કરશું સાંજે, ભાણાબેન આવે ને પછી.
પાકવાનું છે, પાકવાનું પાકવાનું છે.
ક્યાં એ લે લે લે,
મારા લગ્નમાં તે લાભ લઈ લીધો. મારા જો તારા લગ્નમાં મારો કોઈના લગ્નમાં વારો નથી આવ્યો.
કાલ કઈ ને કલીન છોકરીને સીટલો ભરવાનો એટલે કડલી. હા રેડી
આ મારા છોકરી આવી જાય હું
તો એવું હોય ને તો કલી ખોયું બનાવી લે અત્યારે. આ માં ગોટા વરી ગયા.
એમાં તો પેલા માંડવી વીણવા જતા ને ઓલું ન કરતા ખબર, એવું મન કલ કરતી મારા છોકરીમાં હું રાખજો.
હા હા, પાછળ પાછળ બંસી બધે માટે પર્સ લઈ આવી. બંસી બધે માટે ચાર પાંચ પર્સ લઈ, કેમ કે પાયલબેનની રિક્વાયરમેન્ટ હતી કે થોડાક પર્સ કે હોય તો લેતા આવજો. બંસીને પ્રમોશન માટે આવ્યા હતા, એટલે પાયલબેન પણ લાભ લેશે. સનસેટનો ટાઈમ છે અને બસ ઓલમોસ્ટ કામ પૂરું થવા આવ્યું. અને જો આ છે આપણા ઘઉં, જો કે ઘઉં તો હવે બહુ મોટા થઈ ગયા, એટલે પછી ઘઉં કાઢ્યા નહીં. અને બહુ મસ્ત ઘઉં છે અને સનસેટનો ટાઈમ છે, કેમ બાકી બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. પાણીનું સ્ટેન્ડ આ બાજુ રાખ્યું, વરસાદનું પાણી આમાં ભરેલ છે ભાઈ, ખોટું નહીં. પાયલબેન બિચારી પાછું કામમાં લીધું. પાયલબેન ખરેખર થાકવા નામ નથી લેતી હો.
નીતાબેન ને આવી ગયા, કારીબેન ને બે. કલી હજી આમાં મહેંદી મહેંદી કલી કેટલી કરી તારે મહેંદી?
કાના બે કે તને લાગે બધું કરી હોય એવું. બે હાથમાં કરી હતી, બીજા બે હાથમાં કરે ને ચાર હાથ છે ને એટલે.
જીવા બાપાએ મસ્ત શાક બનાવ્યું અત્યારે પચીસ ત્રીસ માણસોનું કે વધારે. હા, અને એક મારા કાકી કરે રોટલા અને બીજા મારા ભાભી કરે રોટલા. બે તાવડીમાં ફૂલ રોટલા ચાલુ છે અત્યારે, કેમ કે અત્યારે ત્રીસક જણા જેટલા મહેમાન છે એટલે. કાકી જય શ્રી કૃષ્ણ. રાધિકા જય શ્રી કૃષ્ણ. કોને ફૂલ મોજ, ડિસ્કો બિસ્કો ના હાલે. લઈ લ્યો.
ઓહો હો, આ બધાની મોજ કંઈક અલગ જ છે.
તો બધા સુવાની તૈયારીમાં છે. જોઈ લે, અડધા તો હુઈ ગયા આમાં. હે, અડધા હુઈ ગયા અને વાગ્યા છે બાર. હવે બધા હુઈ જશે હમણાં. અત્યારે વાગ્યા છે અઢી અને કામ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું. અને બહુ મસ્ત આ ગેટ છે અને એની અંદર બહુ મસ્ત બેઠક વ્યવસ્થા કરી પરબતભાઈ. અને આ છે મેન સ્ટેજ. શું કે બાબા, રેડી ને કામ પૂરું ને હવે?
હવે પૂરું જ કરે ને.
બહુ મસ્ત છે. શું કે ગોવિંદભાઈ, કેમ લાગ્યું કામ?
ઓહો હો, પપ્પા કામમાં કઈ ન ઘટે.
હા, નહીં ને, રેડી ને તો?
કઈ ઘટે નહીં. Ready ready.
હજી સવારે બહુ સવારે બહુ મસ્ત દેખાવ આવશે. હજી તો થોડુંક બાકી છે બધું સાફ સફાઈ. અત્યારે હું બે વાગ્યા એટલે હવે લગભગ પૂરું થઈ જાય કામ હમણાં.
દસક વાગે.
આ મસ્ત સ્ટેજ બનાવ્યું અને સોફા વોફા નવા હો ગોવિંદભાઈ, એટલે જ કહું ઝાડવા વાળવાનું કઈ છત્રી ને હો.
અરે એમાં કઈ ઘટે નહીં.
હા, છત્રી બત્રી ને આમાં કઈ ઘટે નહીં. હા, જોયું ઝુમખું. પપ્પાભાઈ નું કામ તો બહુ મસ્ત છે. જોઈએ કાલે મસ્ત વિડીયો લઈ લઈ હું સવારે, ક્લીન થઈ જાય એટલે રેડી.
બાબા ભાઈ આજે ઓપનિંગ જ કર્યું હોય.
હા પપ્પાભાઈ, તો મેં કહી દીધું એક વિડીયોમાં આગળ કે શરૂઆત જ છે પપ્પાભાઈને બામાવાડામાં. બાકી જુનાગઢ તો હું કહું એનું પહેલેથી હતું, એટલે અહીં શરૂઆત છે. ના ના, કામ સારું હોય કે નહીં ગોવિંદભાઈ?
બહુ સારું કામ ભાઈ, કઈ ઘટે જ નહીં.
હમ, Ready ready.
અને સગાઈનો ફૂલ વિડીયો જોરદાર બસ ટૂંક જ સમયમાં, તો ત્યાં સુધી ચેનલને જોતા રહો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.